Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ. ને હાલો, આજે અમે બહાર જઈએ છીએ. જગદીશને દીપને એક સાઈટ જોવા જવાની છે કામ માટે, તો થોડુંક દૂર છે, તો મને કહે છે ઘરે એકલું નથી રહેવું, તો તું પણ હાલ સાથે. તો અમે ત્રણેય સાથે જઈએ છે અને તમને પણ સાથે લેતા જઈએ. ચાલો, કઈ જગ્યાએ જાય છે, રસ્તાનું શૂટિંગ કરશું, બહાર જમશું.
ચાલો ફ્રેન્ડ, તો હવે બસ તૈયારી કરી લેવાની છે. તો બસ મારા માટે મેં ચા બનાવી છે અને દીપને નાસ્તો થઈ ગયો છે, જો કે કરવા જ બેઠો છે. પરોઠા અને ચા સવારમાં લઈને ડાઇનિંગ ઉપર બેસી ગયો છે. અને જગદીશને બહુ નાસ્તો કરવાની ઈચ્છા નહોતી, તો પણ મેં કીધું ભૂખ્યું નથી જવું. તો થોડુંક એલા મગ હોય એને હું પલાળી અને આવી રીતના રેડી કરી અને ફ્રીજમાં રાખું છું. ગમે ત્યારે થોડોક લાઇટ નાસ્તા જેવું હોય તો પણ ચાલે. તો એને મેં ફણગાવેલા મગ છે આપી દીધા છે અને એમાં થોડોક મસાલો નાખી દઈશું એટલે ખૂબ સરસ ટેસ્ટી લાગશે. બ્રેડ પણ હતી, એ પણ કીધું કે ચાલો ચા ને બ્રેડ ખાવી હોય તો એ પણ શેકી દો, તો કે ના, કાંઈ ઈચ્છા નથી. તો બસ એના માટે મગ કાઢી લીધા છે, એમાં મસાલો કરી લઈશ ને મારી મસ્ત મજાની ચા. પછી બસ અમે નીકળશું અને પછી પછી આગળ આગળ બતાવીશ તમને. જો દીપ થઈ ગયો છે ઊભો અને જગદીશ પણ છે રેડી. ચાલો હવે અમે તમને પણ લઈને જાય.
અમે ત્રણેય જાય છે, તૈયારી કરી લીધી છે, પાણીની બોટલ હારે લઈ લીધી, કદાચ મોડું થાય. હા, તો પાણીને એવું સાથે લઈ લીધું છે ને હવે અમે નીકળીએ છીએ. ચાલો તમને પણ ઘરેથી જ લેતી જાઓ, આગળ આગળ શેર કરીશ કઈ જગ્યાએ જાય છે એ.
ચાલો ફ્રેન્ડ, તો આ લોકોને દીપને ને એના ડેડીને જે કામ માટે જવાનું છે તો ત્યાં નીકળ્યા છે, તો એ ગોંડલ બાજુ જવાનું છે.
ચાલો ફ્રેન્ડ, તો અમે લોકો ફાઇનલી નીકળી ગયા છે અને અત્યારે શિયાળો, રાતે શિયાળા જેવું લાગે અને અત્યારે થોડી ગરમી જેવું પણ થાય છે, તો એસી ચાલુ કરી દીધું છે. થોડુંક આઘું છે, દૂર છે, એના કામ માટે જાય છે ત્યાં. પણ તમે લોકો જો મારો વિડીયો જુઓ તો અત્યારે રાજકોટમાં મોરારી બાપુની સપ્તાહ બેઠી છે, તો જેને કોઈને જોવી હોય જરૂરથી આવજો. ત્યાં પ્રસાદની પણ સગવડતા છે, ખૂબ સરસ છે. જો હું એક દિવસ જઈશ તો ચોક્કસ બ્લોગ બનાવીશ, પણ દૂર થાય અને ગળદીની, સખત ગળદીની ખૂબ એલર્જી, કારણ કે ખૂબ ગળદી હોય ત્યાં, ખૂબ ગળદી હોય છે એટલા માટે. પણ તો એ જોઈએ ટીવીમાં પણ મેં કાલે જોયું હતું અને આજે થોડી વાર જોયું, પછી બહાર જવાનું નક્કી થયું એટલે રહી ગયું આજનો દિવસ. તો ચોક્કસથી જો કોઈ પણ રાજકોટના હોય તો જાજો, બહારથી કોઈ આવવાના હોય તો પણ આવજો, સરસ મજાનો લાવો લેજો. મોરારી બાપુની સપ્તાહ ખૂબ સરસ, બહુ મોટા ભવ્ય આયોજન કર્યું છે, ખૂબ મસ્ત બનાવ્યું છે. અને રાજકોટ તો એટલું સરસ લાગે છે ને અત્યારે રળિયામણું રળિયામણું મસ્તીનું લાગે છે. અને હવે બસ અમે નીકળીએ છીએ, નીકળી જ ગયા છે બહાર, તો બતાવીશ તમને. અને હા, એક વાત તમને કહી દઉં કે જે જગદીશ કામ કરે છે, લગભગ મારા બધા વ્યુઅર્સને ખબર જ છે, સિનેમાનું કામ કરે છે. જેમ કે હોમ થિયેટર, બંગલા હોય, પાર્ટી પ્લોટ હોય, ગમે તે જગ્યાએ હોય ત્યાં સાઉન્ડ સિસ્ટમ બધું જ કામ કરે છે. અને દીપ પણ એની સાથે જ છે. તો એ લોકોને જે જગ્યા હતી જોવા જવાની છે, તો બહુ દૂર છે, તો મને કે ચાલ તું પણ સાથે, એકલું ઘરે રહેવું નથી. તો તો ખૂબ દૂર છે એટલે હું પણ ભેગી જાઉં છું. તો આજનો આખો દિવસનો ટ્રાવેલિંગ બ્લોગ જેવું થઈ જશે, તો જરૂરથી જોજો. ચાલો આગળ મળીએ પાછા, ક્યાંક બ્રેક લેશું ત્યાં આપણે પાછા ભેગા થશું.
ચાલો ફ્રેન્ડ, તો જો રાજકોટમાં કેટલી મોટી મોટી બિલ્ડિંગ્સ હોય છે, ફૂલ ટ્રાફિક હોય છે, છોકરાઓ કોઈ છૂટા છે, કોઈ જાય છે, ટ્રાફિક તો ખૂબ જ છે અને એમાંય હમણાં સપ્તાહનું છે આયોજન, તો ખૂબ ટ્રાફિક હોય છે ફ્રેન્ડ. અને ઘણા દિવસે પણ હું આવી રીતનો બ્લોગ લઈને આવી છું, તો જરૂરથી પૂરેપૂરો બ્લોગ જોજો. અને બસ હવે અમે નીકળી ગયા છે અને ફાઇનલી ઓફિસે પહોંચવા આવ્યા છે. અને જો પહોંચી ગયા છે તો અહીંનું પણ ખૂબ સરસ લોકેશન હતું, એટલું સરસ હતું ને પછી એ લોકોને વાત કરવાની હતી તો મારે કાંઈ કામ નહોતું, તો જેટલું થાય એટલું થોડું થોડું માઇનર શૂટ કર્યું છે. આપણે બહુ બધાને હવે લેવાનું થોડુંક ઓછું કરી નાખ્યું છે, વધારાનું કોઈને લેતા નથી, વગર જોતું શૂટ નથી કરતા, કોઈ કમ્ફર્ટેબલ હોય કોઈ ના હોય એ પણ આપણે ધ્યાન રાખવાનું હોય છે.
ચાલો ફ્રેન્ડ, તો દીપને અને જગદીશનું કામ હતું જે મિટિંગનું થોડુંક પતી ગયું છે અને ફાઇનલી અમે રાજકોટ તરફ નીકળી ગયા છે અને હવે રસ્તામાં બસ હોટલ ગોતીએ છીએ, તો ત્યાં જમી લેશું અને પછી ઘરે પહોંચી જશું. તો આજનો દિવસ અમારો કંઈક થોડોક પિકનિક જેવો થઈ ગયો છે, એટલે હું પણ સાથે આવી અને જો ખૂબ સરસ એન્જોય કર્યું, મેં પણ કર્યું. એ લોકોની મિટિંગ ચાલતી હતી ત્યાં સુધી મેં ત્યાં ગાર્ડનમાં ફરી, ખૂબ જ સરસ હતું, પણ તડકો હતો એટલે શૂટ ન કર્યું. ખૂબ ગરમી થતી હતી તો એક સાઈડ બેઠી હતી અને થોડુંક માઇનર મેં એ લોકોની ઓફિસ જ્યાં હતી તે લોકો વાતો કરતા હતા ત્યાં થોડુંક શૂટ કર્યું છે, તે હું પણ તમને બતાવીશ. હવે અમે લોકો બસ ઘર તરફ જાય છે રસ્તામાં રાજકોટ તરફ, તો હવે જમશું. તો ચાલો તમને પણ જમવા બોલાવું છું, તો આવી જ જાઓ તમે બધા પણ જમવા. હવે કઈ જગ્યાએ ઊભી રાખે છે ગાડી બતાવું તમને.
ચાલો ફ્રેન્ડ, તો અમે ફાઇનલી રોડ ઉપર આવી ગયા છે અને જમવાનું નક્કી કરતાં કરતાં ફાઇનલી નક્કી થઈ ગયું કે આપણે કૃષ્ણા પાર્કમાં જમશું, કારણ કે અમારે જવાનું હતું ગોંડલ બાજુની સાઈડ ઉપર જોવા માટે. તો જો, અને અહીંયા ટર્ન લેવા માટે ગાડી રાખી હતી ઊભી, તો ત્યાં પણ બોર્ડ માર્યો હતો. તો અમે અહીંયા કૃષ્ણા પાર્ક છે જે હોટલ ગોંડલ હાઈવે ઉપર ત્યાં આવ્યા છે. અને અહીંનું લોકેશન તો લગભગ લોકોએ જોયું જ હશે, ખૂબ જૂની છે પણ ખૂબ સરસ હોટલ છે. તો અહીંયા અમે જમવાનું નક્કી કર્યું, તો થોડુંક કીધું પહેલાં ફ્રેશ થઈ જાય, સવારથી જ નીકળ્યા તો તો અહીંયા પણ જો અત્યારે છૂટું છૂટું ઘણા લોકો છે, ઘણા નથી, પણ બાળકોને લઈને આવ્યા હોય તો ખૂબ મજા પડે એવું છે. અને અત્યારે વાતાવરણ આમ થોડુંક માઇનર ટેમ્પરેચરે છે ને થોડુંક ઠંડુ વાતાવરણ પણ છે.
તો ગ્રીનરીથી આપણને કોઈ પણ જગ્યાએ જાય અને ગ્રીનરી જોઈએ એટલે ખૂબ મજા આવે. તો હું તો બસ કેમેરો લઈ અને શૂટ કરવા જ માંડીને મજા જ આવી ગઈ. હવે જો અહીંયા દીપની રાહ જોવે છે, અમે ફ્રેશ થઈ ગયા અને બસ હવે દીપ આવે સામેથી એટલે અમે લોકો જમવા બેસશું. તો હવે ફાઇનલી ટેબલ ઉપર આવી ગયા છે અને અમે પછી નક્કી કર્યું કે શું જમવું શું જમવું. પછી કીધું ચાલો આપણે ઊંધિયું મગાવીએ. તો બહુ મસ્ત ઊંધિયું હતું અને મને તો ઊંધિયું અને બાજરાનો રોટલો જ ખાવાની ઈચ્છા હતી. અને અહીંયા છે મૂળાની ભાજીનું લોટિયું, તો ખૂબ સરસ ગુજરાતી થાળી જમ્યા. અને દીપે અને એના ડેડીએ રોટલી મગાવી હતી, દાળ ફ્રાય, જીરા રાઈસ, આખું મેનુ બહુ મસ્ત હતું. બધું જમી અને ખૂબ એન્જોય કર્યું. બધી જાતની ચટણી છે, અથાણા છે, છાશ છે, સલાડ, પાપડ, તમને પણ મોઢામાં પાણી આવી જશે. <laughs> તો ખૂબ સરસ આજે અમારો દિવસ ગયો, ત્રણેયનો આખો ફેમિલી ટાઈમ ખૂબ મસ્તનું એન્જોય કર્યું અને મસ્તનું જમ્યા. અને મને બાજરાનો રોટલો ખૂબ જ ભાવે એટલે મેં ફાઇનલી એ જ મગાવ્યો. અને હવે દાળ ફ્રાય અને જીરા રાઈસ છે, તો ચાલો હવે અમે પૂરા જમી લઈએ. અને હા ફ્રેન્ડ, મારા બ્લોગમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જૂના હોય તો LIKE કરી દેજો. અને બહુ ખૂબ સરસ ટેસ્ટી હતું, તો મને એમ થયું કે વાહ, તો હવે જો ફાઇનલી હું પણ રાઈસ લઈ અને બસ જમવાનું પૂરું થશે ત્યારે પણ થોડી વાર અમે ગાર્ડન જેવું છે ત્યાં બેસશું ને પછી નીકળશું. તો આવી ક્યારેક ક્યારેક લાઈફમાં ક્યારેક ક્યારેક બહાર જતા હોય તો થોડુંક વાતાવરણ આપણને ચેન્જ મળે છે ઘરથી. તો હમણાં ઘણો ટાઈમ થયા હું ક્યાંય જ બહાર નહોતી નીકળી, તો આજે એના ડેડીનો અને દીપનો ખૂબ આગ્રહ હતો કે ના તું પણ ચાલ, આખો દિવસ ઘરે ને ઘરે જ રહે છો તો તો નીકળ્યા. અને અહીંયા વિડીયો કોલિંગ હતો તો દીપ એમાં પણ બતાવે છે, લીઝાનો છે ફોન. અને ફાઇનલી બસ જમી અને બહાર આવી ગયા. અને અહીંયા એક મસ્ત ઝૂલો હતો, થોડોક તડકો તો આવતો જ હતો પણ તોય થોડી વાર અમે ત્યાં એન્જોય કરી જ લીધું. અને દીપ પણ કહે છે જો શૂટ કરતી વખતે કે તડકો બહુ જ આવે છે. તો ચાલો ફ્રેન્ડ, આજનો મારો બ્લોગ આવો હતો, થોડોક ટ્રાવેલિંગનો, થોડોક હોટલનો, થોડોક એનો ઓફિસના કામનો. તો અમે ખૂબ આખો દિવસ એન્જોય કર્યો. બસ આવી જ રીતના સાથ સપોર્ટ દેતા રહેજો અને આપણે વિડીયો અહીંયા જ આપણે પૂરો કરી દેશું. તો ચાલો, સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. નવા વિડીયો સાથે જલ્દી.